નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં ઉત્તરાયણ પોલીસની હદ વિસ્તારમાં 7 વર્ષના બાળકનું અપહરણ કરવામાં આવ્યું. વડાપાવની લાલચ આપીને બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં રહેતા પરિવારના 7 વર્ષના બાળકનું તેમના જ ગામના જાણીતા ઈસમ દ્વારા બાળકને વડાપાવની લાલચ આપીને અપહરણ કરવામાં આવ્યું હતું. આરોપી બાળકને લઈ ગયા બાદ તેના માતા પિતાને ફોન કરીને 10,000ની ખંડણીની માંગણી કરી હતી. 10,000 નહીં આપો તો બાળકને નદીમાં ફેંકી દેવાની પણ ધમકી આપી હતી. જેથી આ બાબતે માતા પિતાએ ઉત્તરાયણ પોલીસ મથકમાં જાણ કરી પોલીસે બાળકની સુરક્ષાને ધ્યાને લઈ તાત્કાલિક બાળકને શોધવાની તજવીજ હાથ ધરી. બાળકની શોધખોળ ચાલી રહી હતી તે દરમિયાન સતત આરોપીના બાળકની માતા પર ખંડણી બાબતે ફોન આવતા હતા. જેથી પોલીસે આરોપીને વાતોમાં વ્યસ્ત રાખી તેનું લોકેશન ટ્રેક કરીને કતારગામ વિસ્તારમાંથી આરોપી સલમાન હુસેનને ગણતરીની મિનિટોમાં શોધી કાઢી બાળકને સહી સલામત તેના માતા પિતાને સોંપ્યો. ગણતરીની મિનિટોમાં બાળક મળી આવતા માતા પિતાની આંખમાં ખુશીના આંસુ છલકાયા. સાથે બાળકના માતા પિતાએ ઉત્તરાયણ પોલીસનો આભાર માન્યો. તો પોલીસનો તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી સલમાન હુસેન બાળકના માતા પિતાના ગામનો હોવાથી તેઓને ઓળખતો હતો. જેથી આરોપીએ બાળકના માતા પિતા સાથે જૂની કોઈ અદાવત રાખી બાળકનું અપહરણ કરી 10,000ની ખંડણીની માંગણી કરી હતી. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।